નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રને મળવા માટે આવ્યા છીએ કે જેમના ખેતરની અંદર અત્યારે હાલમાં Bhindani kheti બનાવી છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય જાણીએ. શું નામ છે તમારું?
મયુરભાઈ.
મયુરભાઈ. અને ગામ કયું?
દાદરિયા,
અને ફળિયું?
વાડી ફળિયું,
ઓકે. તાલુકો કયો કહેવાય?
તાલુકો વાલોડ.
વાલોડ. અને જિલ્લો તાપી.
હા, જિલ્લો તાપી.
હા, તો તમે Bhindani kheti કેટલા વર્ષોથી કરો છો?
હા, પાંચ વર્ષ થઈ ગયા Bhindani kheti કરતા.
પાંચ વર્ષ.
હા,
ઓકે. આ વર્ષે આ Bhindani ખેતીમાં આ કયું બિયારણ છે?
હા, રાધિકા છે.
રાધિકા.
હા, રાધિકા.
ઓકે. તો મને સૌથી પહેલાં તો એ જણાવો કે આપણે જે અત્યારે ઊભા છીએ અહીંયા પાડ છે, બરાબર ને?
હા, પાક છે.
હમ હવે એક ખેતર આ સાઈડમાં છે અને બીજું ખેતર આ સાઈડમાં છે.
હા,
હવે જ્યારે આ ખેતર જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ભીંડાના છોડ મજબૂત છે, ભરાવદાર છે અને ભીંડાનો લાગ પણ તમે જોઈ શકો છો, ફૂલ દ્વારા તમને સો ટકા ખબર પડી જશે. ઓકે. અને અહીંયા આપણે જોઈએ તો ભીંડાની હાલત તમે જોઈ શકો છો, છોડ એકદમ નબળા છે અને ઉત્પાદન એકદમ ઓછું આપણને દેખાઈ રહ્યું છે, બરાબર? તો આ બંને ખેતર તમારા જ છે કે કોઈ બીજાના છે?
આ ખેતર અમારું જ છે ને આ બીજા લોકોનું છે.
ઓકે, એટલે આ બીજાનું ખેતર છે અને આ તમારું ખેતર છે.
હા, બીજાનું છે. હા, અમારું છે આ બાજુ.
ઓકે. તો બિયારણ બંનેનું સરખું જ છે?
હા, સેમ બિયારણ છે બંને.
રાધિકા બંનેનું રાધિકા જ છે.
હા, રાધિકા બંને. હા, આ રાધિકા છે ને આ રાધિકા છે.
અને રોપાણ વચ્ચે કેટલો ફરક?
એક જ દિવસનો છે.
ક્યારે રોપેલું?
રોપેલું એપ્રિલની બાર તારીખે.
એપ્રિલની બાર તારીખે, બરાબર છે. હવે તમે એવી તો શું ટ્રીટમેન્ટ કરી કે જેથી તમારા ભીંડાના છોડ આજે એકદમ મજબૂત અને એકદમ ભરાવદાર, તમે જોઈ શકો છો ગેપ જેવી કંઈ દેખાતી નથી. અને એ જ સામે તમે અહીંયા જુઓ તો ગેપ દેખાશે અને ઉત્પાદન પણ એટલું દેખાતું નથી. તો શરૂઆતથી તમે શું ટ્રીટમેન્ટ કરી એની વાત કરો થોડી.
શરૂઆતમાં તો
હા બોલો.
પહેલાં થોડું ખાતર નાખેલું, પછી આના સ્પ્રે મારેલો છે આ દવાની.
હા, ઓકે. મતલબ આ જે નીચે આપણે બોટલ રાખેલી છે, હા, આ Stim Rich છે જે Netsurf કંપનીની પ્રોડક્ટ છે, એની સાથે Bio નવ્વાણું વાપરેલી?
હા, નીચે આ બોટલ છે ને, એના સ્પ્રે. હા
Bio નવ્વાણું.
હા હા વાપરેલી એના.
હા, ના જે Shet છે ના Wrap up છે. તો જમીનમાં કઈ વસ્તુ આપેલી અને છંટકાવ કયો કરેલો?
છંટકાવ જ કરેલા.
અચ્છા, આ જમીનમાં આપેલા આ Shet?
હા.
ઓકે. ના Wrap up જે છે એ અને આ Stim Rich છે એનો છંટકાવ કર્યો ઉપર.
હા, અને સ્પ્રે મારેલા.
કેટલા કેટલા દિવસના અંતરે છંટકાવ કરતા?
એ અઠવાડિયામાં એક વખત.
અઠવાડિયામાં એક વખત.
હા.
જમીનમાં કેટલી વખત આપેલું?
જમીનમાં મહિનામાં એ ત્રણ વખત નાખ્યું.
બરાબર, ઓકે.
હા.
તો અત્યાર સુધીમાં હાલમાં કેટલી તોડ પૂરી થઈ?
અઠ્ઠાવીસ તોડ તોડી.
અઠ્ઠાવીસ તોડ તોડી લીધી.
હા.
બરાબર. એટલે છોડ હવે લાખ ચાલુ થયો અને લગભગ બે મહિના થયા હશે મારા ખ્યાલથી, બરાબર ને?
હા, બે મહિના.
કારણ કે અત્યારે આપણે જુલાઈ મહિનો ચાલુ થઈ ગયો, બરાબર ને?
હા, જુલાઈ મહિના ચાલુ. હા.
એપ્રિલમાં રોપેલું એટલે એપ્રિલ, મે, જૂન, અને મતલબ બે મહિના, એપ્રિલ, મે, જૂન, બે મહિના કમ્પ્લીટ, બરાબર ને?
હા, એપ્રિલમાં. હા. હા, કમ્પ્લીટ.
ત્રીજો મહિનો ચાલુ થઈ ગયો.
હા, ત્રીજા મહિના ચાલુ.
તો હાઈએસ્ટ ઉત્પાદન કેટલું ગયું છે?
એ આઠ મણ સુધી ગયા.
કેટલું?
આઠ મણ સુધી.
આઠ મણ.
હા.
અને જે અહીંયા બાજુમાં જે આપણે ખેતર જોયું, જે બાજુવાળા ભાઈ, એમનું કેટલું ઉત્પાદન ગયું હશે હાઈએસ્ટ?
એને ચાર સાડા ચાર મણ સુધી.
ચારથી સાડા ચાર, બસ એટલું જ.
સાડા ચાર. હા. હમ.
અત્યારે હાલમાં જ્યારે બે મહિના ખેતરના પૂરા થઈ ગયા તો એ એમાં તમને અત્યારે હાલમાં કેટલું ઉત્પાદન મળી રહ્યું છે અત્યારે હાલની વાત કરીએ તો?
અત્યારે દોઢ મણની, એ બે અઢી મણની કટા છે.
બે અઢી મણ.
હા.
અને કેટલા દિવસના અંતરે તોડો છો?
એક દિવસ આતરે.
એક દિવસના અંતરે, બરાબર.
હા.
અને આ ભાઈ પણ એક દિવસના અંતરે તોડતા હશે?
હા, એક દિવસ આતરે તોડતા છે.
અત્યારે કેટલું ઉત્પાદન આવે એ લોકોનું?
એનું હમણાં એ વીસ કિલોની કટા છે.
એટલે એક મણ એમનું નીકળે અને તમારું બે થી અઢી મણ, બરાબર.
હા, એક મણ નીકળે. હા, બે થી અઢી મણ.
મતલબ એમના કરતાં ઉત્પાદન ડબલ ટૂંકમાં મળ્યું છે તમને.
હા હા, મળ્યું.
હવે મને એ જણાવો કે તમારા ખેતરમાં કેટલા કિલો બિયારણ રોપેલું છે?
આ સાતસો ગ્રામ જ આપ્યા છે.
સાતસો ગ્રામ.
હા, સાતસો ગ્રામ.
અને એમના ખેતરમાં?
એ દોઢ કિલો કા પાંચમાં છે.
અચ્છા, આ પૂરું ખેતર છે એટલે આની અંદર દોઢ કિલોના આસપાસ એમનું રોપાણ છે.
હા. હા.
એટલે કે બિયારણ વધારે, તમારું બિયારણ અડધું છે, પણ તમારું ઉત્પાદન ડબલ છે, જ્યારે એમનું તો ઉત્પાદન તમારા કરતાં અડધું જ જોવાનું મળે છે, બરાબર ને?
હા. હા હા. હા. હા, બરાબર.
તો મને એ જણાવો કે શરૂઆતથી તમને માહિતી કોણે આપેલી?
ઇમરાનભાઈ. ઇમરાનભાઈ હે ને?
આ જે છે અહીંયા ઉભેલા, આ જ છે ને ઇમરાનભાઈ, એમણે માહિતી તમને આપેલી.
હા, ઇમરાનભાઈ. હા, એમ એ છે ઇમરાન. હા.
ઇમરાનભાઈ, તો શરૂઆતથી તમે આ ખેતરમાં આવેલા તો થોડીક માહિતી આપો કે આ બાજુવાળા ખેડૂતો કેમ નહીં વાપરી અને એમને જ કેમ આપી, કારણ કે તફાવત તો સીધો દેખાય છે.
યસ, બોલો સાહેબ. યસ, વાવેતર સાહેબ એક જ દિવસનું વાવેતર છે. વચમાં ખાલી આ પાળનું અંતર છે. પેલી બાજુ પણ રાધિકા છે અને આ બાજુ પણ રાધિકા છે.
હમ બરાબર છે.
જે દિવસે આ ખેતરમાં વાવેતર કર્યું હતું એ જ દિવસે એમનું પણ વાવેતર છે.
ઓકે.
પણ એમને મેં શરૂઆતથી બાયોફિટની ટ્રીટમેન્ટ કરાવી છે.
અચ્છા.
એમણે મારા આવા પહેલા એકવાર ફર્ટિલાઇઝર ખાતર નાખ્યું છે, સિવાય એમાં એક પણ વખત ફર્ટિલાઇઝર ખાતર નથી નાખવા દીધું.
હમ
ઇવન કે આમાં કોઈ કેમિકલ્સ દવા નથી નાખવા દીધી, પેસ્ટિસાઇડ કોઈ દવા આમાં મેં યુઝ કરાવી નથી.
હમ
મેં એમને ફક્ત ને ફક્ત ડ્રિન્ચિંગમાં આ વસ્તુ આપી છે અને સ્પ્રેની અંદર પણ આ એમને રેગ્યુલર સ્પ્રે કરાવ્યા છે.
ઓકે. હમ
આજે એમનું ઉત્પાદન એમની કમ્પેરિઝનમાં જોવા જઈએ ને તો બિયારણ ઓછું છે, પણ આજે અડધું બિયારણ છે, સાતસો ગ્રામ બિયારણ છે, પણ એની સામે એમને ઉત્પાદન આજે પણ સાતસો ગ્રામમાંથી એમને બે થી અઢી મણ ઉત્પાદન આવે છે.
હમ હમ. બિયારણ અડધું અડધું જ છે. હમ
આજે માર્કેટમાં ભાવ તમે જોવા જઈએ તો ચૌદસોથી પંદરસો રૂપિયા ભાવ છે. હવે એ જ ખેડૂત અત્યારે તમને કહેશે કે એમણે આ ખેતરની અંદરથી ફક્ત બે થી ત્રણ તોડ તોડી છે અને બધો ખર્ચો એમનો પૂરો થઈ ગયો છે. અને એમણે જ આ ખેડૂતને પૂછ્યું છે તો હજુ પણ આ ખેડૂત દેવામાં છે.
અચ્છા, મતલબ કે સત્તાવીસ અઠ્ઠાવીસ તોડ તમારી અત્યાર સુધી થઈ ગઈ.
હા, થઈ ગઈ થઈ ગઈ.
તો આમાં જેટલો બી ખર્ચો કર્યો હશે, કેટલાક તોડમાં તમે તોડ પૂરો કરી નાખ્યો?
એમાં ત્રણથી ચાર તોડમાં બધો ખર્ચો મારા પતી ગયો.
પૂરો થઈ ગયો. એટલે પછી તો તમે નફો જ લીધો એમ.
હા, પછી નફો.
તો અંદાજે કેટલોક નફો થયો હશે આમાંથી?
આમાંથી ત્રીસ ત્રીસેક હજાર થઈ ગયા નફો.
અચ્છા, નફો ત્રીસ હજારનો થઈ ગયો, બરાબર છે. અને અત્યારે ભાવ પણ સારો ચાલે છે, બરાબર ને?
હા, ભાવ સારામાં.
અને ઉત્પાદન તો ચાલુ છે. હજુ તમને શું લાગે, આ કેટલાક સમય ચાલશે એવું દેખાય ઇમરાનભાઈ?
કમસે કમ સાહેબ હજુ આ ત્રણ મહિના આરામથી Bhinda ચાલશે, ત્રણ મહિના ચાલશે, કારણ કે Biofit અત્યાર પછી વરસાદ ખુલી જશે ને એમણે સ્પ્રે સ્ટાર્ટ કરશે ને સાહેબ, એટલે ફરી પાછી આ ફૂટો સ્ટાર્ટ થઈ જશે નીચેથી.
બરાબર છે. હા બરાબર છે. અત્યારે વરસાદની ઋતુ છે અને તમે જોઈ શકો છો એકદમ અત્યારે પણ વરસાદ આવતો જ હતો, અત્યારે થોડો ખુલ્લો થયો છે. તો આવા વરસાદી વાતાવરણમાં પણ આ ખેડૂત મિત્ર સારું ઉત્પાદન લઈ રહ્યો છે. તો ઇમરાનભાઈ, ઘણા બધા ખેડૂત મિત્રો આ Video જોશે અને એ લોકો તમારો કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
યસ, મારો મોબાઈલ નંબર છે એક્યાસી સાઠ અઠ્યાસી એકાવન જીરો બે અને મારો બીજો મોબાઈલ નંબર છે સત્તાણું સત્તાવીસ પંચાવન ચોર્યાસી સિત્તેર.
ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.